આઉઝુબિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. તો મિત્રો, આજે સવારના વોટ્સઅપ ખોલ્યું તો વોટ્સઅપમાં એક વિડીયો જે ધાર્મિક વાયજનો હતો, એની લિંક મોકલવામાં આવેલી. તો આપણને થયું કે ચાલો, આપણે આ એક આપણા મઝહબનું કામ છે અને મઝહબનું કામ છે તો આપણે એને સાંભળીએ અને પછી એને શેર કરીએ. કેમ કે હું પોતે સામાજિક કાર્યકર રહ્યો એટલે સામાન્ય રીતે આવા જે વાએઝો હોય તો એમાંથી આપણે જે સારી બાબતો હોય એ સમાજ સમક્ષ કટિંગ કરી અને મૂકતા હોઈએ છીએ. જેથી કરી અને એ થોડું ઘણું સાંભળ્યું, પછી કીધું ચાલો આપણે એને આખા વાએઝનો વિષય શું છે એ જોઈએ અને શું શું છે. તો એ યુટ્યુબમાં ચેનલ હતી અને એમાં મોર આવે, પૂરું ટાઇટલ આપણે જોવું હોય ને તો એ મોર દબાવ્યું તો એમાં નીચે એનું આખું ચેનલનું ડિસ્ક્રિપ્શન હતું કે ભાઈ, આ જે વાએઝના પ્રોગ્રામો આ ચેનલની અંદર થાય છે, એટલે કે વિડીયો મૂકવામાં આવે છે, એ વિડીયો તમામ કોપીરાઇટ છે, એની કોઈએ પણ કોઈ જાતની કોપી કરવી નહીં, કોઈ પણ ચેનલો ઉપર એને ચલાવવા નહીં, એને રીઅપલોડ કરવા નહીં, કોઈ જાતના કટિંગ કરવા નહીં. અને પછી કંઈ કોપીરાઇટ એક્ટની ચેતવણી આપવામાં આવેલી. કોપીરાઇટ એક્ટની જે કલમ કંઈક 69 કેવી છે એ પણ એમાં દર્શાવવામાં આવેલી ને એમાં કંઈ મારા ખ્યાલ મુજબ 3 વર્ષની સજા અને 1 લાખ રૂપિયાનો દંડ છે એવી પણ એમાં જોગવાઈની વાત કરવામાં આવેલી કલમની. અને ખાસ એમાં એ બીજી એ કહેવામાં આવ્યું કે ભાઈ, અમારા ધ્યાનમાં જેવું આવશે ને કે આ કોપીરાઇટ છે તો અમે એ જે તે ચેનલોને સ્ટ્રાઇક મારશું અને બની શકે તો કોપીરાઇટનો પણ ક્લેમ કરશું. તો મિત્રો, એ તો બરાબર છે કે જે તે ચેનલની પોતાની પોલિસી હોય જ તે, પરંતુ જે આ જે વસ્તુ છે, જે વાયેજ આપણે જોવા જઈએ તો વાયેજ એક મઝહબી દ્રષ્ટિકોણથી થતા હોય છે. ઇસ્લામનો એમાં નજરિયો હોય, ખાસ કરીને આપણો સુન્નીનો હોય તો એ સુન્ની ફિરકાનું જે કંઈ પણ આપણે પ્રચાર પ્રસાર માટે જ કરતા હોઈએ છીએ, તો એમાં કોઈ પાબંદી હોવી ન જોઈએ. આજે તો એઆઈનો યુગ છે. માણસો આપણે જોઈએ છીએ કે ભાઈ, યુટ્યુબ ઉપર એઆઈથી મજહબી ચહેરાવાળા મૌલાનાઓ બનાવી નાખે અને પછી એના દ્વારા બોલાવરાવે પાછા. ઈ વોઇસ પણ એઆઈ હોય અને જે વ્યક્તિ હોય મૌલાના જેવો ઈ પાછો એઆઈ જનરેટેડ હોય. તો આમ એઆઈ જનરેટેડથી માણસો કામ ચલાવવા માંડ્યા છે. તો ખરેખર તો આ તો ખૂબ જ ગહન અધ્યયનનો વિષય છે, પણ આ એટલા માટે વિડીયો બનાવવો પડ્યો કે ભાઈ, એક આ કોપીરાઇટનો એક ઇસ્યુ છે. તો ખરેખર તો આપણે બીજા પંથના જે જોઈએ આપણે, તો એ લોકો ઘરે ઘરે જતા હોય છે અને લોકોને જાગૃત કરતા હોઈએ છીએ. જ્યારે આપણે હવે માનો કે ચોકમાં વાએઝ થયું ને એ પાછું આ જે વાએઝ હતું એ તો બહુ જ મોટું, જેને કહીને કે હાઈટેક રીતે કરવામાં આવેલું હતું. એમાં મોટા મોટા પડદાઓ હતા, મોટું મ્યુઝિક સિસ્ટમ હતું, વ્યવસ્થિત સ્ટેજ હતું, ગોઠવણી, એટલે એમાં કાંઈ ઘટે એવું હતું નહીં. તો આમ જોવા જાવ તો હવે આગળ તમે જે આપણે જે સારી બાબતો હોય સમાજ સમક્ષ મૂકવાની એક જેને કહીને કે લિમિટ આવી ગઈ કે હવે આપણે આપણા જે સમાજનો હોય, આપણા જે પંથનો હોય ને એમાં જો કોપીરાઇટેડ હોય તો આપણે એને આગળ મોકલી શકતા નથી આપણી રીતે. જોકે ચેનલે છૂટ આપી કે ભાઈ, તમે આખે આખું લિંક જે હોય અમારી ચેનલની, તો એ લિંક તમે આગળ મોકલી શકો અને શેર કરી શકો. પરંતુ શેર કરવા માટે તો તમારે કોઈ એટલું બધું પ્રવચન જોવા જાવ તો આજે 2 કલાકનું પ્રવચન હોય તો એ 2 કલાકનું પ્રવચન કોઈ સામાન્ય માણસ જોતો ન હોય. અત્યારે તો શોર્ટનો જમાનો છે, ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, લોકો તરત જ આમ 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 કરતા હોય અને એમાં એ બિનજરૂરી માહિતી લોકો જોતા હોય છે. ત્યારે આવો આ જમાનામાં 1.5 કે 2.5 કલાક સુધી કોઈ વિડીયો જોવે એ ખરેખર પોસિબલ જ નથી આપણે શેર કરીએ તો. તો એમાંથી જે કંઈ પણ સારા ઓલા હોય મુદ્દા, તો ખરેખર તો આવી ચેનલોએ મારું સૂચન છે કે ભાઈ, તમે શોર્ટમાં પણ એવા એવા જે તે જગ્યાએ પ્રવચનો થતા હોય તો એના શોર્ટ મુદ્દાઓ પણ શોર્ટમાં મૂકો, જેથી કરીને લોકો સમક્ષ ઈ પહોંચે. અને શોર્ટને તમે શેર કરો તો એ આપણો જે મઝહબનો દ્રષ્ટિકોણ છે ફિરકાનો, એ અન્ય સમાજ સુધી પહોંચે અને જે માનવતાનો આપણો ધ્યેય છે એ બીજા બિન મુસ્લિમ જે છે એ લોકો સુધી પણ પહોંચાડી શકાય. તો બસ આ જ મારું કહેવું હતું કે ભાઈ, આમાં આ જે કોપીરાઇટનો ઇસ્યુ પણ આપણને નડી રહ્યો છે અને એ સારી વાત છે. કોઈ એમાં એને કંઈ વખોડવાનું નથી કે એની કોઈ ખરાબ બાજુ નથી, કેમ કે એ ચેનલ પોતે મોનિટાઈઝ હોય અને મોનિટાઈઝ ન હોય તો પણ એમાં કોપીરાઇટનો ઇસ્યુ આવે, કેમ કે અનેક લોકો એકની એક જ વિડીયો અપલોડ કરે એટલે રી રી અપલોડનો સીધો સ્ટ્રાઇક આવી જાય અને ચેનલ ઉડી જાય ત્રણ વાર થાય તો. એટલે ખરેખર તો આ ખૂબ જ સોશિયલ મીડિયાનું માધ્યમ છે એ હવે ગૂંચવણ ભર્યું થઈ ગયું છે અને એમાં ખૂબ જ ધ્યાન રાખવું પડે એમ છે. તો આ વિષય અંગે તમારો શું અભિપ્રાય છે જે મેં જણાવ્યું એમાં, એ પણ આપ જરૂર કોમેન્ટ કરજો. યુટ્યુબ ઉપર જોતા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપના સબસ્ક્રાઈબર વગર તો આગળ વધવું જ મુશ્કેલ છે. એ સિવાય ફેસબુક ઉપર જોતા હોય તો લાઈક, શેર અને ફોલો કરી લેજો, જેથી કરીને આપણો જે ઉત્સાહ છે ને જે માહિતીઓ મારી પાસે આવતી હોય એ વધુ ને વધુ શેર કરું. હાલમાં તો મારું યુટ્યુબ ચેનલ અને ફેસબુક ચેનલ બે બહુ જ સક્રિય છું હું અને એના ઉપર ઘણા બધા લોકો આવે છે, ઘણા બધા લોકો સપોર્ટ કરી રહ્યા છે ને એનાથી આપણો ઉત્સાહ છે. ઇન્શાઅલ્લાહ આગામી થોડા સમયમાં જો નસીબ સાથ આપે અને ઇન્શાઅલ્લાહ જો અલ્લાહે કર્યું તો આપણી યુટ્યુબ ચેનલ પણ મોનિટાઈઝ થઈ જાય ને એવા મારા પ્રયાસો છે, જેથી કરીને આપ સર્વેના સાથ સહકાર બદલ આભાર.